નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 સંસ્કૃત કાવ્ય 1 સમર્ચનમ એટલે કે પૂજન પદ્ય કાવ્યમાં આપણે અભ્યાસ કરવાનો છે. તો વેદો ભારતના પ્રાચીન સમાજ અને ધર્મના આધારિત ભૂત ગ્રંથો આપણે જાણીએ છીએ કે જે વેદ ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદમાં આવતા વચનોનો મંત્ર કહે છે. વેદ મંત્રોમાં ક્યારેક સ્તુતિ કરવામાં આવી છે તો ક્યારેક પ્રાર્થના, ક્યારેક કોઈનું વર્ણન કરવામાં આવ્યું છે તો ક્યારેક કોઈ તત્વજ્ઞાનની ગૂઢ વાત કરવામાં આવી છે. તો મિત્રો, પ્રસ્તુત પાઠમાં સ્તુતિ, પ્રાર્થના અને પૂજન નમન વગેરે આપણે આ ત્રણ મંત્રોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ કાવ્યમાં વેદ વગેરેમાંથી પ્રેરણા લઈ અનેક સ્તુતિઓ, પ્રાર્થનાઓ જુદા જુદા છંદોમાં રચવામાં આવી છે, જે લોકમાનસમાં સુરક્ષિત રહીને આપણી પાસે પહોંચી છે. તો આવા ત્રણ સ્તુતિ પદ્યો આપણે અહીંયા ભણવાના છે. ગ્રંથના પ્રારંભમાં જ આપણે મંગલાચરણ કરવાની પરંપરા આજે આપણે જોઈએ છીએ. તો આ દ્રષ્ટિએ આ મંત્રો તેમજ શ્લોક દ્વારા સંસ્કૃતના અધ્યયનનું મંગલાચરણથી શરૂઆત કરીશું. તો આ શ્લોકનું ભાષાંતર અને તેમના આવતા શબ્દાર્થો આપણે જોઈએ. તો શરૂઆત આપણે સમર્ચનના શ્લોકથી કરીશું.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શરૂ કરીશું ધોરણ 9 પાઠ નંબર 1 સમર્ચનમ. સમર્ચનમ એટલે સ્તુતિ, પૂજન, પ્રાર્થના. ચાલો પ્રસ્તાવના તરફ જઈએ, પાઠ વિશે માહિતી મેળવીએ. વેદો ભારતના પ્રાચીન સમાજ અને ધર્મના આધારભૂત ગ્રંથો છે. વેદ ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદમાં આવતા વચનોને મંત્ર કહે છે. વેદ મંત્રોમાં ક્યારેક સ્તુતિ કરવામાં આવી છે તો ક્યારેક પ્રાર્થના, ક્યારેક કોઈનું વર્ણન છે તો ક્યારેક કોઈ તત્વજ્ઞાનની ગૂઢ વાત. પ્રસ્તુત પાઠમાં સ્તુતિ, પ્રાર્થના અને પૂજન નમન માટેના ત્રણ મંત્રનો સમાવેશ કરાયો છે. તો મિત્રો, વેદમાં જે વર્ણવેલા પદ્યો છે તેને મંત્ર તરીકે ઓળખવામાં આવે છે. વેદ વગેરેમાંથી પ્રેરણા લઈને અનેક સ્તુતિઓ, પ્રાર્થનાઓ જુદા જુદા છંદોમાં રચવામાં આવી છે, જે લોકમાનસમાં સુરક્ષિત રહીને આપણી પાસે પહોંચી છે. આવા ત્રણ સ્તુતિપદ્યો અહીં પ્રસ્તુત છે. વેદમાંથી પ્રેરણા લઈ અને અલગ અલગ છંદોની અંદર સ્તુતિઓ અને પ્રાર્થનાઓની રચના કરવામાં આવેલી છે. તો એવા શ્લોકોને આપણે કોઈ પણ રાગની અંદર ગાઈ શકીએ છીએ. આગળ જઈએ. ગ્રંથના પ્રારંભમાં મંગલાચરણ કરવાની આપણી પરંપરા છે. આ દ્રષ્ટિએ આ મંત્રો તેમજ શ્લોકો દ્વારા સંસ્કૃતના અધ્યયનનું મંગલાચરણ કરીશું.
એટલે કે વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ નાનામાં નાનું કામ હોય તો એ આપણે ભગવાનનું યાદ કરી અથવા તો ભગવાનને એક દીવો કરી અને કાર્યનો પ્રારંભ કરતા હોઈએ છીએ, તેને કહેવાય મંગલાચરણ. બસ એવી જ રીતે આપણે અહીંયા ભણવાનો, સંસ્કૃત ભણવાનો પ્રારંભ કરીએ છીએ ત્યારે પહેલા પાઠથી મંગલાચરણ કરી અને સંસ્કૃતનો પ્રારંભ કરીએ. તો ચાલો જઈએ પાઠ તરફ. ચાલો જોઈએ શ્લોક નંબર 1. અગ્નિમીલે પુરોહિતમ યજ્ઞસ્ય દેવમૃત્વિજમ હોતારમ રત્નધાતમમ. શ્લોક ફરીવાર જોઈએ. અગ્નિમીલે પુરોહિતમ યજ્ઞસ્ય દેવમૃત્વિજમ હોતારમ રત્નધાતમમ. અગ્નિમ ઈલે, અગ્નિમ એટલે અગ્નિને, ઈલે એટલે પ્રાર્થના કરું છું, સ્તુતિ કરું છું. પુરોહિતમ એટલે પુરોહિત, કુળગુરુ, યજ્ઞસ્ય એટલે યજ્ઞના, દેવમ ઋત્વિજમ, દેવમ એટલે દેવ, ઋત્વિજમ એટલે કે યજ્ઞ કરાવનારા, હોતારમ એટલે કે હોમ હવન કરાવનારા, રત્નધાતમમ, રત્નધાતમમ એટલે રત્નોને ધારણ કરવાવાળા. ચાલો ભાવાર્થ તરફ જઈએ. યજ્ઞના પુરોહિત, દિવ્ય દેવ, યજ્ઞ કરાવનાર, હોમ હવન કરાવનાર અને રત્નોને ધારણ કરવાવાળા હે અગ્નિદેવ, હું તમારી સ્તુતિ કરું છું, હું તમારી પ્રાર્થના કરું છું. અનુવાદ ફરીથી જોઈએ. યજ્ઞના પુરોહિત, દિવ્ય દેવ, યજ્ઞ કરાવનાર, હોમ હવન કરાવનાર અને રત્નોને ધારણ કરવાવાળા હે અગ્નિદેવ, હું તમારી સ્તુતિ કરું છું, હું તમારી પ્રાર્થના કરું છું. ચાલો આગળ જઈએ મંત્ર નંબર 2 તરફ. અગને વ્રતપતે વ્રતમ ચરિષ્યામિ તચ્છકેયમ તન્મે રાધ્યતામ ઇદમહમનૃતાત સત્યમુપૈમિ. ચાલો શ્લોક ફરી વખત જોઈએ. અગને વ્રતપતે વ્રતમ ચરિષ્યામિ તચ્છકેયમ તન્મે રાધ્યતામ ઇદમહમનૃતાત સત્યમુપૈમિ. અગને એટલે હે અગ્નિદેવ, આ સંબોધન છે. વ્રતપતે એટલે વ્રતોના પતિ, વ્રતોના અધિપતિ. વ્રતમ એટલે વ્રત, ચરિષ્યામી એટલે ચરીશ એટલે કે હું પાલન કરીશ. તત શકેયમ, તત તે, શકેયમ એટલે કરી શકું છું. તત મે, તત એટલે તે, મે એટલે મને, રાધ્યતામ એટલે સિદ્ધિ કરાવો. ઇદમ અહમ અનૃતાત, ઇદમ એટલે આ, અહમ એટલે હું, અનૃતાત એટલે અસત્યમાંથી, સત્યમ ઉપૈમી, સત્યમ એટલે સત્યને, સત્ય તરફ, ઉપૈમી એટલે જાવ. ચાલો અનુવાદ જોઈએ.
હે વ્રતોના અધિપતિ અગ્નિદેવ, હું વ્રતનું પાલન કરીશ. હું તે કરી શકું છું તેની મને સિદ્ધિ કરાવો, જેનાથી હું અસત્યના માર્ગેથી સત્યના માર્ગ તરફ જઈ શકું. ફરીથી અનુવાદ જોઈએ. હે વ્રતોના અધિપતિ અગ્નિદેવ, હું વ્રતનું પાલન કરીશ. હું તે કરી શકું છું તેની મને સિદ્ધિ કરાવો, જેનાથી હું અસત્યના માર્ગેથી સત્યના માર્ગ તરફ જઈ શકું. આગળ જઈએ શ્લોક નંબર 3 તરફ. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. મંત્ર ફરીથી જોઈએ. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. નમઃ એટલે નમસ્કાર, શંભવાય, શમ એટલે કલ્યાણ, ભવાય એટલે ઉત્પન્ન કરનાર, કલ્યાણને ઉત્પન્ન કરનાર, ચ એટલે અને, મયો ભવાય, મયસ એટલે સુખને ઉત્પન્ન કરનારને, ચ એટલે અને, કલ્યાણ અને સુખને ઉત્પન્ન કરનાર દેવને નમસ્કાર. નમઃ એટલે નમસ્કાર. શંકરાય, શમ એટલે કલ્યાણ, કરાય એટલે કરનારને, કલ્યાણ કરનારને, ચ એટલે અને, મયસ્કરાય, મયસ એટલે સુખ, કરાય એટલે કરનારને, સુખ કરનારને, ચ એટલે અને, નમઃ એટલે નમસ્કાર. કલ્યાણ કરનાર અને સુખ કરનાર દેવને નમસ્કાર. નમઃ એટલે નમસ્કાર, શિવાય એટલે શિવજીને એટલે કે કલ્યાણકારીને, ચ એટલે અને, શિવતરાય, શિવતરાય એટલે અતિશય કલ્યાણકારી, ચ એટલે અને. જે શિવ કલ્યાણકારી અને અતિશય કલ્યાણકારી છે તેમને નમસ્કાર. ચાલો સંપૂર્ણ ભાવાર્થ જોઈએ. કલ્યાણ અને સુખને ઉત્પન્ન કરનાર દેવને નમસ્કાર હો. કલ્યાણ કરનાર અને સુખ કરનાર દેવને નમસ્કાર હો. જે કલ્યાણરૂપી અને અતિશય કલ્યાણકારી છે તેવા ભગવાન શિવને નમસ્કાર હો. અનુવાદ ફરીથી જોઈએ. કલ્યાણ અને સુખને ઉત્પન્ન કરનાર દેવને નમસ્કાર હો. કલ્યાણ કરનાર અને સુખ કરનાર દેવને નમસ્કાર હો. જે કલ્યાણરૂપી અને અતિશય કલ્યાણકારી છે તેવા ભગવાન શિવને નમસ્કાર હો. ચાલો હવે જઈએ શ્લોકો તરફ. યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ સ્તુન્વન્તિ દિવ્યૈસ્તવૈ વેદૈ સાંગપદક્રમોપનિષદૈ ગાયન્તિ યં સામગાઃ ધ્યાનાવસ્થિતતદ્ગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યસ્યાન્तं ન વિદુઃ સુરાસુરગણાઃ દેવાય તસ્મૈ નમઃ. ચાલો આ શ્લોકને ફરીથી રિપીટ કરીએ. યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્રમરુતઃ સ્તુન્વન્તિ દિવ્યૈસ્તવૈ વેદૈ સાંગપદક્રમોપનિષદૈ ગાયન્તિ યં સામગાઃ ધ્યાનાવસ્થિતતદ્ગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યસ્યાન્तं ન વિદુઃ સુરાસુરગણાઃ દેવાય તસ્મૈ નમઃ. યમ એટલે જેને, બ્રહ્મા એટલે બ્રહ્માજી, વરુણ ઇન્દ્ર, વરુણ એટલે ભગવાન વરુણ, ઇન્દ્ર એટલે ઇન્દ્ર ભગવાન, રુદ્ર એટલે ભગવાન શિવ, મરુતઃ એટલે પવનદેવ, સ્તુન્વંતી એટલે સ્તુતિ કરે છે, દિવ્યૈહિ એટલે દિવ્યો વડે, સ્તવૈહિ એટલે સ્તોત્રો વડે. જેની બ્રહ્માજી, વરુણ, ઇન્દ્ર, રુદ્ર અને પવનદેવ દિવ્ય સ્ત્રોતો વડે સ્તુતિ કરે છે. વેદૈહિ એટલે વેદો વડે, આપણા જે ચાર વેદો છે તેનાથી. સાંગ સ અંગ, સ એટલે સાથે, અંગ એટલે અંગની, એટલે કે વેદના જે છ અંગો છે તેની સાથે. પદ એટલે પદ વડે, ક્રમ ઉપનિષદૈહિ, ક્રમ એટલે ક્રમ વડે, ઉપનિષદૈહિ એટલે ઉપનિષદો વડે, ગાયંતી એટલે ગાય છે, યમ એટલે જેને, સામગાહા એટલે સામનું એટલે કે સામવેદનું ગાન કરનારા, સામનું ગાન કરનારા ઋષિઓ જેને વેદો વડે, તેના છ અંગો વડે, પદ, ક્રમ અને ઉપનિષદ વડે જેનું ગાન કરે છે તેવા. ધ્યાનાવસ્થિત તદ્ગતેન, ધ્યાનની અવસ્થા સુધી પહોંચેલા, ધ્યાનની અવસ્થાને પામેલા. મનસા એટલે મનથી, પશ્યંતી એટલે જુએ છે, યમ એટલે જેને, યોગીનો એટલે યોગિનઃ એટલે યોગીઓ, ઋષિઓ, જેનું યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત કરેલા મન વડે જુએ છે તેવા. યસ્ય અંતમ, યસ્ય એટલે જેનો, અંતમ એટલે અંત, ન એટલે ના, વિદુહુ એટલે જાણતા, સુર અસુરગણાઃ, સુર એટલે દેવતાઓ, અસુરગણાઃ એટલે દાનવો, દેવાય એટલે દેવને, તસ્મૈ એટલે તેમને, નમઃ એટલે નમસ્કાર. જેનો અંત દેવો અને દાનવો નથી જાણતા તેવા દેવને નમસ્કાર.
ચાલો સંપૂર્ણ ભાવાર્થ જોઈએ. જેને બ્રહ્માજી, વરુણ, ઇન્દ્ર, રુદ્ર અને પવનદેવ દિવ્ય સ્ત્રોતો વડે સ્તુતિ કરે છે, જેને સામનું ગાન કરનારા વેદો વડે, છ અંગો વડે, પદ, ક્રમ અને ઉપનિષદ વડે જેમનું ગાન કરે છે, જેનું યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત કરેલા મન વડે દર્શન કરે છે, જુએ છે અને જેનો અંત દેવો અને દાનવો નથી જાણતા તેવા દિવ્ય પરમેશ્વરને નમસ્કાર. અનુવાદ ફરીથી જોઈએ. જેને બ્રહ્માજી, વરુણ, ઇન્દ્ર, રુદ્ર અને પવનદેવ દિવ્ય સ્ત્રોતો વડે સ્તુતિ કરે છે, જેને સામનું ગાન કરનારા વેદો વડે, છ અંગો વડે, પદ, ક્રમ અને ઉપનિષદ વડે જેમનું ગાન કરે છે, જેનું યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત કરેલા મન વડે દર્શન કરે છે, જુએ છે અને જેનો અંત દેવો અને દાનવો નથી જાણતા તેવા દિવ્ય પરમેશ્વરને નમસ્કાર. ચાલો આગળ જઈએ શ્લોક નંબર 5 તરફ. ભયાનામ ભયમ ભીષણમ ભીષણાનામ ગતિ પ્રાણીનામ પાવનમ પાવનાનામ મહોચ્ચૈ પદાનામ નિયંતૃત્વમેકમ પરેશામ પરમ રક્ષકમ રક્ષકાનામ. શ્લોક ફરી વખત જોઈએ. ભયાનામ ભયમ ભીષણમ ભીષણાનામ ગતિ પ્રાણીનામ પાવનમ પાવનાનામ મહોચ્ચૈ પદાનામ નિયંતૃત્વમેકમ પરેશામ પરમ રક્ષકમ રક્ષકાનામ. ભયાનામ એટલે ભયજનક સંજોગોમાં, ભયમ એટલે ભયરૂપ, ભીષણમ એટલે ભયાનક, ભીષણાનામ એટલે ભયાનક સંજોગોમાં, ભયજનક સંજોગોમાં ભયરૂપ અને ભયાનક સંજોગોમાં ભયાનક. ગતિહિ એટલે ગતિ, સ્થિતિ, પ્રાણીનામ એટલે પ્રાણીઓની, પાવનમ એટલે પવિત્ર, પાવન, પાવનાનામ એટલે પવિત્રોમાં. પ્રાણી માત્રની ગતિ છે અને પવિત્રોમાં પવિત્ર છે. મહા ઉચ્ચૈહિ, મહા એટલે મોટા, ઊંચૈહિ એટલે ઊંચા, પદાનામ એટલે પદવાળાઓનું, નિયંતૃ એટલે નિયંત્રણ કરનાર, ત્વમ એકમ, ત્વમ એટલે તમે, એકમ એટલે એક. મોટા અને ઊંચા પદવાળાનું એકમાત્ર નિયંત્રક છે. પરેશામ એટલે ઉત્તમોમાં, પરમ એટલે ઉત્તમ છે, રક્ષકમ એટલે રક્ષક છે, રક્ષકાનામ એટલે રક્ષકોમાં. ઉત્તમોમાં ઉત્તમ છે અને રક્ષકોમાં રક્ષક છે. સંપૂર્ણ અનુવાદ જોઈએ. ભયજનક સંજોગોમાં ભયરૂપ છે, ભયાનક સંજોગોમાં ભયાનક છે, પ્રાણીઓની એકમાત્ર ગતિ છે અને પવિત્રોમાં પવિત્ર છો. મોટા અને ઊંચા પદો ધરાવનારનું તમે એક જ માત્ર નિયંત્રણ કરનાર છો અને ઉત્તમોમાં ઉત્તમ અને રક્ષકોમાં રક્ષક છે. અનુવાદ ફરીથી જોઈએ.
ભયજનક સંજોગોમાં ભયરૂપ છે, ભયાનક સંજોગોમાં ભયાનક છે, પ્રાણીઓની એકમાત્ર ગતિ છે અને પવિત્રોમાં પવિત્ર છો. મોટા અને ઊંચા પદો ધરાવનારનું તમે એક જ માત્ર નિયંત્રણ કરનાર છો અને ઉત્તમોમાં ઉત્તમ અને રક્ષકોમાં રક્ષક છે. અંતિમ શ્લોક તરફ જઈએ. વયમ ત્વામ સ્મરામો વયમ ત્વામ ભજામો વયમ ત્વામ જગત્સાક્ષી રૂપમ નમામઃ સદેકમ નિધાનમ નિરાલંબમીશમ ભવાંભોધિપોતમ શરણ્યમ વ્રજામઃ. શ્લોકને ફરીથી જોઈએ. વયમ ત્વામ સ્મરામો વયમ ત્વામ ભજામો વયમ ત્વામ જગત્સાક્ષી રૂપમ નમામઃ સદેકમ નિધાનમ નિરાલંબમીશમ ભવાંભોધિપોતમ શરણ્યમ વ્રજામઃ. વયમ એટલે અમે, ત્વામ એટલે તમને, સ્મરામો એટલે સ્મરણ કરીએ છીએ, વયમ એટલે અમે, ત્વામ એટલે તમને, ભજામો એટલે ભજન કરીએ છીએ. અમે તમને સ્મરણ કરીએ છીએ, અમે તમારું ભજન કરીએ છીએ. વયમ એટલે અમે, ત્વામ એટલે તમને, જગત સાક્ષી રૂપમ આ જગતના સાક્ષી રૂપી, નમામહ એટલે નમસ્કાર કરીએ છીએ. અમે આ જગતના સાક્ષી રૂપી તમને નમસ્કાર કરીએ છીએ. સત એકમ, સત એટલે સાચા, એકમ એટલે એક, નિધાનમ એટલે નિધિ, ખજાનો, નિરાલંબમ ઈશમ, નિરાલંબમ એટલે આલંબન વગરના, આધાર વગરના, ઈશમ એટલે ઈશ્વર, ભગવાન છો. તમે એક સત્ય નિધિ છો અને આલંબર આધાર વગરના ઈશ્વર છો. ભવાંભોધિ પોતમ એટલે કે સંસારરૂપી સાગરને પાર કરાવનાર નાવ, શરણ્યમ એટલે શરણમાં, વ્રજામહ એટલે જઈએ છીએ. તમે સંસારરૂપી સાગરને પાર કરાવનાર નાવ છો, તમારા શરણમાં અમે જઈએ છીએ. સંપૂર્ણ ભાવાર્થ જોઈએ. અમે તમારું સ્મરણ કરીએ છીએ, અમે તમારું ભજન કરીએ છીએ, અમે જગત સાક્ષી રૂપી તમને નમસ્કાર કરીએ છીએ. તમે એક સાચા ખજાના, સાચી નિધિ છો, આલંબન આધાર વગરના ઈશ્વર છો અને સંસારરૂપી સાગરને પાર કરાવનાર નાવ છો. તેવા ઈશ્વર, અમે તમારા શરણમાં જઈએ છીએ. અનુવાદ ફરીથી જોઈએ. અમે તમારું સ્મરણ કરીએ છીએ, અમે તમારું ભજન કરીએ છીએ, અમે જગત સાક્ષી રૂપી તમને નમસ્કાર કરીએ છીએ. તમે એક સાચા ખજાના, સાચી નિધિ છો, આલંબન આધાર વગરના ઈશ્વર છો અને સંસારરૂપી સાગરને પાર કરાવનાર નાવ છો. તેવા ઈશ્વર, અમે તમારા શરણમાં જઈએ છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાઠ 1 પૂર્ણ થાય છે. આગળના પાઠે મળીશું.
મિત્રો, આ કાવ્યનું આપને શ્લોકનું ભાષાંતર આપને સમજાઈ ગયું હશે તો 100 પેજની નોટ બનાવી આ શ્લોકનું ભાષાંતર લખવું તેમજ સ્વાધ્યાયના પ્રશ્નોના ઉત્તરો પાકા કરવા અને શ્લોક પૂર્તિ માટે શ્લોક 1, 3 અને 6 શ્લોક પૂર્તિ કંઠસ્થ કરવા અને નોટમાં લખવા. અસ્તુ.